અમને રહેવાની જગ્યા આપો તમે. અમે બચ્ચા લઈને ચા ભટકા?
મોદી એમ કહે છે હું વિકાસ કરું. મોદી કે મેં વિકાસ કરો ગરીબોનો, બરાબર? મોદી એમ કહે છે કે ઘરનું ઘર બનાવે, કોઈને જ્યાં ઝૂંપડું અહીંયા મકાન બનાવે, તો ઝૂંપડું છે એ પણ હટાવવામાં આવ્યું છે, બરાબર? કોઈ વાલ્મીકીની કોઈ સુવિધા નહીં રહી, કોઈને ખાવાનો પીવાનો અચળ નહીં રહ્યો, કોઈની મહેનતની મજૂરી પેટ ઉપર લાત મારે છે.
વાલ્મીકીને સાફ સફાઈ કરવી હોય તો તૈયાર કરવાના, ઝૂંપડા ભાગી નાખવાના. વાત નહીં સાંભળવાની.
બરાબર?
બચ્ચા રખડતા થઈ ગયા, ઝૂંપડાવાળા રખડતા
કોઈ મજૂરી કરવાની
गटर में से हाथ निकाल के जो है हाथ निकालता है साहब, गटर में से हाथ निकाल के जो है हाथ हाथ जो है नहीं धोता है, इसी से खाना खाने लगता है।
કયો વિકાસ સરકાર કરે કયો વિકાસ ગરીબોને દે છે, બરાબર?
અત્યારે 20 20 દાડાથી વાલીશ્રી અમારું ખાવાનું પૂરું કરે.
કોઈ મજૂરી પેટ ઉપર લાત મારી છે.
કઈ સરકાર અમને આપવા આવી છે?
आज जो है बैरा लोग नहाए कहाँ? बैरा लोग नहाने का बैरा लोग नहाए
કોરાની કંડા મા બાપ આપણા ટરવરે
जो है नंगा हो गया बैरा लोग नहाने के लिए।
છે કે વિકાસ કરે, ભાઈઓ બહેનો માટે વિકાસ કરે
वो बंदा वस्तु देखता है।
અમને જગ્યા આપો, ઝૂંપડું બાંધો,
મોદી
मानव देखता है, देखो।
ઉપરથી
એટલી મહેરબાની કરો.
તો આ હતી વાલ્મીકી સમાજના બહેનો, બાળકો, યુવાનોના એક વેદના. જેમ સમગ્ર ભારતને, સમગ્ર ગુજરાતને જેમ હાવણો મારે છે ને, એમ તમે સુધરી જાઓ, નકર આ લોકો જેમ સાફ સફાઈ કરવા માટે જેમ હાવણો મારે છે, એમ તમારી સરકારને પણ, એમ તમારી સરકારને, ભ્રષ્ટ ભાજપ સરકારને પણ ઉથલાવવા આ લોકો તૈયાર છે. સુધરી જાવ તો સારું છે. આ બહેનો દીકરીઓના આંખમાં આંવડા, તમને ખરેખર તો એક હત્યા કરી હોય એટલું પાપ લાગવું જોઈએ. 4 વાગે રાતે તમે આ મારી બેન દીકરીને ઘરની બહાર કાઢી અને તમે પાછી બહેનો દીકરીઓની વાત કરો છો. ભ્રષ્ટ ભાજપના આગેવાનોને અમે ચેતવણી આપી છે કે આ લોકો માત્ર તમે એને હાવણાવાળા ન સમજો, આ લોકો સાફ સફાઈવાળા એને ન સમજો, આ લોકો તમારી સરકારને પણ ઉખાડી નાખવાની તાકાત ધરાવે છે. પહેલા વહેલામાં વહેલી તકે આને મકાનની વ્યવસ્થા કરવામાં આવે, નકર આનું પરિણામ સારું નહીં આવે.